Friends, welcome to Meaning in Gujarati channel. Accidentally. Accidentally શબ્દનો અર્થ આકસ્મિક, અચાનક, અકસ્માતે, ઓચિંતું, એકાએક કે એકદમ થાય છે. Accidentally શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My mother accidentally locked me in the house. એટલે કે મારી માતાએ ભૂલથી મને ઘરમાં બંધ કરી દીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. I accidentally dropped his mobile into the water. અર્થાત મારાથી ભૂલથી તેનો મોબાઈલ પાણીમાં પડી ગયો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I accidentally spilled my drink all over him. એટલે કે મારાથી અકસ્માતે તેના પર મારું પીણું ઢોળાઈ ગયું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.